હે સમસ્ત જગત કૃષિ મૂલમ, હે સંસ્કૃતિ કૃષિવત્સલમ.
હે સમસ્ત જગત કૃષિ મૂલમ, હે સંસ્કૃતિ કૃષિવત્સલમ.
કૃષિકારયશ આયુર્બલમ, ધન ધાન્ય ઔષધિ નિર્મલમ.
હે સમસ્ત જગત કૃષિ મૂલમ, હે સંસ્કૃતિ કૃષિવત્સલમ.
સૌરાષ્ટ્ર ગાથા ગુર્જરી, મહેમાન નવાજી સે ભરી.
સૌરાષ્ટ્ર ગાથા ગુર્જરી, મહેમાન નવાજી સે ભરી.
ભૂમિ પ્રેમ શૌર્ય સુશોભિતામ આતિથ્ય.
આ ઘનજીવામૃત છે. ઘનજીવામૃતની આ 50 કિલોની બેગ ભરેલી છે અને
આ આખું ઘન જીવામૃત તૈયાર થઈ ગયું.
આ રીતનું આખું આ ઘનજીવામૃત તૈયાર છે. આ ગાયના ગોબરમાંથી બનાવેલું ઘનજીવામૃત છે. આ ઘનજીવામૃતને આપણે આપણી જમીનમાં એક વીઘામાં 200 કિલોથી 1000 કિલો વાપરવાનું છે. જ્યારે વાવેતર કરવાનું હોય એની પહેલાં તૈયારી કરતા હોય ને જમીનની, ત્યારે વાપરી લેવાનું. ત્યાર પછી જે આપણે બીજામૃત છે, આ બિયારણને આપણે અત્યારે રાસાયણિકમાં ડાયથેનનો ને એવો પટ મારીએ ને, એની જગ્યાએ બીજામૃતનો પટ મારવાનો છે. બીજામૃતનો આપણે ઘઉંને પટ મારીને આગળ લાઈવ જોવું, પણ પહેલાં આપણી પાસે કેટલી કેટલી બધી વસ્તુ છે ને જોઈ લઈએ. ત્યાર પછી વાવેતર કરી લીધા પછી 20 દિવસે આપણે 20 દિવસ પછીથી દર મહિને જમીનમાં જીવામૃત પાવાનું છે. એક વીઘામાં એક બેરલ પાઈ દેવાનું. આ જીવામૃત તૈયાર છે. આ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે. ત્યાર પછી રોગ આવે, આપણે રોગ, ત્યારે રોગ આવે ને ત્યારે એમાં પહેલાં આપણે નિમાસ્ત્રનો છંટકાવ કરતા હોય, પછી બીજો છંટકાવ છે ને એ અગ્નિઅસ્ત્રનો કરતા હોય, અને ફૂગ માટે આપણે ખાટી છાશનો છંટકાવ કરતા હોય. એટલે આ રીતની બધી જેમ રાસાયણિકમાં સ્ટેપ બાય સ્ટેપ જે છંટકાવ કરવાના હોય દવાને, એની જેમ આપણે અસ્ત્રોના છંટકાવ કરવાના છે. હવે આપણે જોઈએ કે પહેલાં આપણે અત્યારે ખાસ કરીને જોવાનું છે, ઘઉંના વાવેતર કરવાના છે તો ઘઉંમાં કઈ રીતે બીજામૃત બને છે અને બીજામૃતનો પટ મારીને આપણે ઘઉંનું વાવેતર કરીએ. તો આ બીજામૃત છે ને 20 લીટર પાણી લેવાનું, 20 લીટર પાણીમાં 5 લીટર ગૌમૂત્ર નાખી દેવાનું અને 5 કિલો ગાયનું સાણ અને 50 ગ્રામ ચૂનો અને એક મુઠ્ઠી માટી, આટલું નાખીને 24 કલાક આપણે આ દ્રાવણને રહેવા દેવાનું. 24 કલાક પછી આપણે આ ઘઉંને પટ મારી દેવાનો. ઘઉંને પટ મારીને ઘઉંને સૂકવી દેવાના. હાવ સુકાઈ જાય, સાંયે સુકવવાના, મતલબમાં તડકે નહીં સુકવવાના, હાવ સુકાઈ જાય પછી એને સીધું વાવેતર કરી શકાય. તમે પટ મારી લીધા પછી જો 7 દિવસ સુધી એનું વાવેતર ન કરી શકાય હોય તો 7મા દિવસ પછી વાવેતર કરવાનું થયું હોય તો બીજી વખત પટ મારીને વાવેતર કરી શકાય, બરાબર. એને કાંઈ બીજી વસ્તુ થતી નથી. પણ બીજામૃતથી પટ મારેલી વસ્તુ હોય છે બિયારણ, તો એને ઉગવામાં 4-5 કલાક વહેલું ઉગશે, સારામાં સારી આમ પાંદડા એના ઘેરાવદાર થાય, એ રીતના સીધા બસ એવો સીધો એનો કોટો નીકળશે અને એ રીતના ઘઉં ઉગશે એટલે એમાં કોઈ પ્રકારનો રોગ નહીં આવે અને તંદુરસ્ત છોડ નીકળશે. બધા પ્રકારના ન્યુટ્રિશન એમાંથી મળી જાય. આ રીતે આપણે બીજામૃતનો પટ મારી દઈએ. આ બીજામૃત છે, બરાબર. હા, પછી હુકવી નાખવાના.
24 કલાક
નહીં, 24, હા, મતલબમાં હુકાઈ જાય, વાવેતર થઈ શકે.
એટલે 12 કલાકમાં આમ જોઈએ તો થાય સુકાઈ જાય. દતારમાં હાલે એવું થઈ જાય એટલે હાલે.
હા, વાવેતર થાય એવું થાય એટલે હાલે. હવે આ રીતે આપણે એને પટ મારીને પછી એક પોળા કલટાનમાં હુકવી દેવાના. જરૂર પડે ને આપણે ખાતર નાખીએ છીએ ને, આ ખાતર પણ બીજામૃતની અંદર એ બધા ન્યુટ્રિશન પણ પૂરા પડી જાય છે, એટલે એનો તંદુરસ્ત અંકુરણ ફૂટશે અને એના મૂળ છે ને એનો વધારે વિકાસ થાય. ઘઉંનો દાણો છે તો એને વધારે મૂળ હોય એ ઘઉં સારો થાય, બરાબર. કોઈ પણ દાણાની અંદર જેનો મૂળ સારું હોય છે એનું અંકુરણ સારું થાય અને જે તંદુરસ્ત અંકુરણ ફૂટશે એને કોઈ પ્રકારનો રોગ લાગશે નહીં. એટલે આ રીતનો બીજામૃતનો પટ મારી અને જો આપણે આપણા ખેતરમાં વાવેતર કરીએ તો ઉત્પાદન સારું આવશે અને રોગમુક્ત આપણો પાક બનશે. જય ગૌ માતા.
सुन लो किसानों की सदा, ऐ देश बंधु धीमताम, ऐ देश बंधु धीमताम।
है समस्त जगत कृषि मूलम,
है संस्कृति कृषि वत्सलम, है संस्कृति कृषि वत्सलम, है संस्कृति कृषि वत्सलम।